તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો, બરાબર? તો આજ હું વાડીમાં આંટો મારવા આવ્યો હતો, તો મેં કીધું લાવો બધાને મગફળી ને આપણો કપા ને એ બધું બતાવી દઉં. અને લગભગ મારા વિડીયો જોતા હશે ને ખબર તો હશે કે આપણે કેવી રીતે વાવેતર કરેલું હતું. અને અડધા જો નવા હોય ને આ વિડીયો જોતા હોય તો એને હું કહી પણ દઉં, બરાબર, કે આપણે મગફળી વાવી હતી 5 સાહે, બરાબર? 5 સાહે મગફળી વાવી હતી અને એમાં આપણે પારીએ કપાસ રોપ્યો હતો, બરાબર? તો એ કેવડો છે, કેવો છે એ તમને હું આગળ બતાવી દઉં, બરાબર? અને આપણે વરસાદ થઈ ગયો એટલે પાવાની તો હમણાં થોડાક દી ઉપાધિ નથી, બરાબર? અને આપણે હરખો વાયો હતો, પણ હરખો હજી ઉગ્યો નહીં, બરાબર, નીકળ્યો નથી, એટલે તમને નહીં બતાવતો. પણ આગળ આ વિડીયોમાં તમે, હું વિડીયો બનાવું બરાબર, એટલે તમને આગળ હું બતાવી દઈશ. ઉગશે તે દી વિડીયો બીજો બનાવી નાખીશ. તો આ વિડીયોમાં જો મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા ખેતીના વિડીયો તમને મળતા રહે, બરાબર? ચાલો અત્યારે આપણે હું તમને દેખાડું કે આપણી મગફળી કેવી છે, બરાબર? આ પ્રકારની કંઈક મગફળી છે આપણે, બરાબર? અને ખડાઈ છે પણ હજી નીંદવાનું છે, એ પણ હું તમને આગળ બતાવી દઈશ, બરાબર? જો, અને આ પ્રમાણે કંઈક કપા ઉગ્યો આપણે, આવડો આવડો થયો છે, બરાબર? આ મગફળી છે. તો હજી આમાં નીંદવાના હજી આ લીલું પડે છે, બરાબર? એટલે હજી પગે ખૂંચાય છે, હું હાલ્યો જઉં તો આ વરસાદ થયો એટલે. પણ નીંદવાનું થાય છે એટલે હું બીજો વિડીયો બનાવીને મૂકી દઈશ. એટલે હું તમને કહું કે મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને બાકીના વિડીયો જોવે છે એને તો ખબર જ હશે, બરાબર? અને બીજા વિડીયો તમે જો આ નવા હોય ને બીજા વિડીયો ન જોયા હોય તો જોઈ આવજો, કારણ કે હું બધાય વાડીના વિડીયો આમાં બનાવું, બીજા વિડીયો આમાં મારી આ ચેનલમાં મૂકતો નથી, બરાબર? યુટ્યુબ ચેનલમાં.
તો તમે જોઈ આવજો વિડીયો, આપણા ન જોયા હોય, અને લાઈક કરતા રહીજો અને આગળ શેર કરતા રહીજો. અને હજી આપણે થોડુંક અમથું કામ છે, બરાબર, એ તમને હું આગળ બતાવી દઉં. કામ આપણે એ છે કે હું થોડુંક બકાલું વાવતો હતો, બરાબર. એટલે બકાલું આપણે વાવવાનું હતું, પણ હજી બકાલું વાવ્યું નહીં. ખેડતો હતો, બરાબર, ટ્રેક્ટરથી દાંતી મારતો હતો, દાંતી મારતો હતો ત્યાં વરસાદ થઈ ગયો, બરાબર. એટલે અત્યારે લીલું પડે. હવે ફરી મારે અહીંયા ટ્રેક્ટર રાખવું પડશે એટલામાં. અને ટ્રેક્ટર રાખતા રાખતા અત્યારે મેં એક લાઈન હતી ને, એ લાઈન મેં ભાંગી નાખી હતી. એટલે એ અત્યારે હવે આપણે હાંધો કરવાનો છે, લાઈન નવી ફિટ કરવાની છે અહીંયા કણ ખાડો ગાળી. તો ચાલો એ હું તમને આગળ બે બતાવી દઉં હું, બરાબર. અને પવન બવન આવતો હોય ને એવું કંઈક હોય તો એ આવતો હશે, તમે થોડુંક આમ સમજી લીજો, બરાબર. બાકી ચાલો તમને આગળ હું બતાવું, લાઈન ફિટ કરી નાખી, બરાબર. તો ચાલો હવે આપણે આગળ મળીએ. આ લાઈન જો આપણે અહીં કણ આ ખાડો ગાર નાખ્યો છે અને જો અહીં કણ ભાંગી છે, એટલે આટલી કાપીને પછી બીજી ફિટ કરવાની. આ જો પાણી પડે, બરાબર, તો એ ફિટ કરી નાખું. ચાલો આગળ જો ખાડો કમ્પ્લીટ આપણે થઈ ગયો છે, ધૂળ બૂળ બધી ઢળી લીધી છે. લાઈનનો કટકો લઈને વિયાયા છે અને હવે કાપવાનું ચાલુ કર્યું છે. અહીંયા હાંધો પણ ચાલુ કરી નાખ્યો, જો હાંધો કરવાનો, બરાબર, ગરમ કરીને હાંધો કરે છે. નવી લાઈન આપણે ફિટ કરી નાખી એકદમ મસ્તીની. જો આ જો મકોડાનો રાફડો ફૂટો, ઓલા ઉડે નહીં મકોડા, જો કેવા નીકળે છે માયદા દરમાંથી. તો બસ દોસ્તો, આપણો વિડીયો આ અહીં સુધી જતો, આપણે કાંઈ કામ લાંબુ હતું નહીં, બરાબર. તો ચાલો હવે આપણે મળશું ડાયરેક્ટ બીજા વિડીયોમાં, અને આ વિડીયો આપણે અહીં કણે પૂરો કરી, બરાબર. તો બધાને જય માતાજી અને આવજો, ટાટાને બાય બાય.